નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, માંડવી તાલુકા પંચાયત. હાલે જે માંડવીમાં મુદ્દો છે રખડતા ભટકતા ઢોરો અંગે, 2 દિવસ પહેલાં પણ આપણે જોયો હતો કે એક આખલાની જે લડાઈ થઈ એમાં એક જુવાન જોધ મહિલાનું એમાં અકસ્માતે મોત થઈ ગયું છે. અને માંડવીમાં અવારનવાર આવા બનાવ બનતા હોય છે. રખડતા જે ઢોરો છે, આંખલાઓ છે, એના કારણે લોકોને અસ્થિભંગની ઈજાઓ થતી હોય છે, ક્યાંક ક્યાંક મોત પણ થતા હોય છે. ત્યારે મારે પ્રશ્ન કરવો છે માંડવી નગરપાલિકાને કે માંડવી નગરપાલિકા ટેક્સ વસૂલે છે, વિકાસની વાતો કરે છે, ત્યારે જે આ રખડતા પકડતા ઢોરો છે એને પકડવાની જવાબદારી માંડવી નગરપાલિકાની છે. ત્યારે જે બેનનો આમાં મૃત્યુ થયું છે એના પરિવારને પણ હું વિનંતી કરીશ કે આપ આમાં ફરિયાદ દાખલ કરાવો અને આમાં જે બેદરકારીનો ગુનો છે એ માંડવી નગરપાલિકા પણ સામે બને છે, એટલે માંડવી નગરપાલિકા આમાં જવાબદાર છે. ત્યારે માંડવી નગરપાલિકાની આમાં સીધી જવાબદારી થાય છે કે જે આ અકસ્માત બન્યો છે અને જે બેનનું આમાં મૃત્યુ થયો છે એના માટે આ વહીવટીતંત્ર માંડવી નગરપાલિકા જવાબદાર છે. ત્યારે જ્યારે માંડવીમાં અવારનવાર આવા બનાવો બને છે ત્યારે અમે ચીમકી ઉચ્ચારીએ છીએ, જો ટૂંક સમયમાં આ રખડતા ભટકતા જે ઢોરો છે એની કોઈ સમસ્યાનો હલ કરવામાં નહીં આવે તો અમે જન આંદોલન છેડશું અને આની સામે અમે હાઈકોર્ટ સુધી પણ લડત ચલાવશું.